વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસે રાજ્ય સરકાર દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં અધિકારીઓની બઢતી તથા બદલીના મહત્વના હુકમો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં કચ્છ સહિત રાજ્યભરના અનેક આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને ઉચ્ચ ગ્રેડમાં પ્રમોશન આપવામાં આવ્યું છે. સરકાર દ્વારા જાહેર થયેલા આદેશ મુજબ કુલ પાંચ આઈએએસ અને ઓગણપચાસ આઈપીએસ અધિકારીઓને બઢતી આપવામાં આવી છે. વર્ષ બે હજાર દસની બેચના અધિકારીઓને સચિવ સંવર્ગમાં પ્રમોશન આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ કલેક્ટર આનંદ પટેલને સચિવ તરીકે બઢતી આપવામાં આવી છે. પ્રમોશન સાથે હાલ તેઓ કચ્છ કલેક્ટરની જવાબદારી યથાવત નિભાવશે, જોકે આગામી સમયમાં તેમની બદલી થવાની શક્યતા છે. આ ઉપરાંત વર્ષ બે હજાર સત્તરની બેચના બાર સનદી અધિકારીઓને ઉચ્ચ ગ્રેડમાં પ્રમોશન આપવામાં આવ્યું છે, જેમાં ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાણીને ગ્રેડમાં બઢતી આપવામાં આવી છે. તેવી જ રીતે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારને જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડમાં પ્રમોશન આપવામાં આવ્યું છે. બઢતી બાદ બંને અધિકારીઓને હાલની જગ્યાએ યથાવત રાખવામાં આવ્યા છે.